જયદીપ સિંહ ચૌહાણ આમ આદમી પાર્ટી ગુજરાત સંગઠન મંત્રી ખુબ દુઃખ સાથે આપના માધ્યમથી ખાસ કરીને વ્યવસ્થાપન સાથે જોડાયેલા જે તંત્ર છે એને જણાવું છે કે ભાઈ મેઘરજ અંદર વારંવાર એવા વિડીયો એવા ચિત્રો આવે છે કે લાચાર ખેડૂત મસ્ત મોટી લાઈનોમાં ઉભા રહેવા માટે ખાતર લેવા માટે મજબૂર કરી દીધો છે સિસ્ટમ થકી અને આ સિસ્ટમમાં એટલી પોલમપોલ ચાલે છે કે આજે રેલી સ્વરૂપે મામલતદાસીને મેં આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ અમારું જે ખાતર છે અત્યારે રવિ પાકની તૈયારીઓ રહી છે રવિ પાક પુરવઠો મળતો નથી ખાતરની કારાબજારી ખુલ્લે આમ મેઘદમાં થઈ રહી છે પ્રતિ બેગ ત્રણસો ચારસો રૂપિયાની નફાખોરી રાખી અંદર ન જોઈ તો મટીરિયલ વેચી અને ખેડૂતોને મજબૂર બનાવવામાં આવે છે ત્યારે આપણા માધ્યમથી હું એમ કહું છું કે પુરવઠા અધિકારીઓએ કે ખેતીવાડી અધિકારી હોય એ મોટા ઉપાડે એવું કહે છે કે અમે ખાતરનો પુરવઠો સંપૂર્ણ પ્રોવાઈડ કરેલો છે પણ વારંવાર તમારા માધ્યમથી તમે પણ ક્યાંક ને ક્યાંક પ્રકાશિત પર લાયા છો ભલે આ જિલ્લો આ તાલુકો અહીંયાથી તમામ મોવડી મંડળ જયારે આ જિલ્લાનું ભાજપનું નીકળતું હોય છતાં પણ આ તાલુકાની અંદર ખાતર નથી નથી ને નથી આપના માધ્યમથી કહું છું મામલા ને અત્યારે આવેદન પત્ર આપ્યું છે અલ્ટિમેટમ આપું છું કે જો બીજી તારીખ સુધીની અંદર ખાતરનો પુરવઠો પુરવઠો જો તમામ ખેડૂત વર્ગને નહીં મળે તો અમારે આનાથી પણ ગાંધી ચિંતા ધરણા પ્રદર્શન કરવું પડશે અને અહીંયા અંસર ઉપર બેસવું પડશે આશા રાખીએ છીએ સૂત્રો નીકળી જાય અને ખાતરનો પુરવઠો દરેક ખેડૂતના ઘેર સુધી પહોંચે એવું નંબર બે કે અહીંયા કેટલાક ખેડૂતોએ મને આજે પર્સનલી કહ્યું છે કે જે વિતરણ કીટો આવે છે ખેડૂત માટેની અને મોટા મોટા મેળો સ્વરૂપે ખેડૂતોને કીટ વિતરણ થાય છે એ પણ ત્રણ ત્રણ મહિને ડિલેશન થાય છે દાખલા તરીકે નવમા મહિના ની અંદર ચોમાસુ માં ફ્રી વાવા માટેનું બિયારણ મળ્યું ચોમાસુ નવમા મહિના બિયારણ આપવાનું છે ક્યારે વાવશે ખેડૂત એટલે આ કીટ કીટ વિતરણ છે એ પણ સમયની મર્યાદામાં મળવું જોઈએ મળવું જોઈએ મળવું જોઈએ